શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. તો Ahmedabadમાં કોલ્ડ પ્લેનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે તેનો બીજો દિવસ છે. કોલ્ડ પ્લે કોન્સર્ટનો આજે બીજો દિવસ નમો સ્ટેડિયમની અંદર છે. બીજા દિવસે કોલ્ડ પ્લેમાં મોટી સંખ્યામાં યુવાનો અને યુવતીઓનું આગમન પણ થઈ રહ્યું છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો અહીં આવી રહ્યા છે. ગુજરાત બહારના લોકો પણ મોટી સંખ્યામાં અમદાવાદ ખાતે આવી રહ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે સ્ટેડિયમમાં બપોરે 2 વાગ્યાથી જ તમામ જે દર્શકો છે તેમને એન્ટ્રી આપવાની પણ શરૂ થઈ ચૂકી છે. આ ઉપરાંત અમદાવાદની અંદર અનેક રાજ્યમાંથી જુદી જુદી જે લોકો છે તે અહીં આવી રહ્યા છે. જુદા જુદા વિસ્તારોમાંથી લોકો અહીં આવી રહ્યા છે. કોલ્ડ પ્લેનું કોન્સર્ટ છે તેનો આજે બીજો દિવસ છે અને તે અંતર્ગત લોકોનું આગમન થઈ ગયું છે. સંવાદદાતા જતીન જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રમાણે કોન્સર્ટનો આજે બીજો દિવસ છે અને ગુજરાતમાંથી તો લોકો આવી જ રહ્યા છે, પરંતુ સમગ્ર દેશમાંથી પણ લોકો આવી રહ્યા છે, કેવો ઉત્સાહ?
બિલકુલ, કોલ્ડપ્લેનો આજે બીજો દિવસ છે. બીજા દિવસે મોટી સંખ્યામાં યુવા વર્ગ જે છે તે આવી પહોંચ્યો છે. સવારે બપોરના 12 વાગ્યાથી જ લોકો જે છે તે ભીડ જમાવીને ઉભા હતા અને 2 કલાકે પ્રવેશ જે છે તેમને આપી દેવામાં આવ્યો છે. અંદાજિત જો વાત કરીએ તો ગઈકાલે 2 લાખ જેટલી પબ્લિક હતી. આજરોજ જે બીજા દિવસે પણ આટલી જ પબ્લિક રહેવાનો અણસાર જે છે તે લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. મહત્વની વાત છે કે કોલ્ડપ્લે 2 વાગ્યાથી શરૂ પ્રવેશ આપી દેવામાં આવ્યો છે. ત્યારે વાત કરીએ તો ગુજરાતના લોકો તો આવેલા છે, પરંતુ ગુજરાત બહારના અન્ય શહેરો અને રાજ્યોમાંથી પણ આવેલા છે, નેપાળથી આવેલા છે, કેટલાક લોકો ફોરેનથી પણ શોનું મજા લેવા માટે આવી ચુક્યા છે. મહત્વની વાત છે કે 5 કલાકથી જે કાર્યક્રમ જે છે કોલ્ડપ્લેનો શરૂ કરી દેવામાં આવશે અને મેન આર્ટિસ્ટ જે છે 8 વાગ્યાથી સ્ટેજ ઉપર ચડતા હોય છે. એટલે કોલ્ડપ્લેનો બીજો દિવસ છે, ભારે ભરખમ ભીડ જે છે તે લોકોની જોવા માટે આવી રહી છે.
જી જતીન, આભાર.